શ્રાવણ માસનો આજે પ્રથમ સોમવાર, વહેલી સવારથી જ 4 વાગ્યાથી મોટી સંખ્યામાં લોકો હર હરના નાદ સાથે ભગવાન સોમનાથના દર્શનાર્થે પધાર્યા હતા. આજે આખા દિવસ દરમિયાન 70 જેટલી ધ્વજા ભગવાન સોમનાથજીના શિખર ઉપર ચડી છે. 69 જેટલી સોમેશ્વર મહાપૂજા તેમજ 1007 રુદ્રાભિષેકના પાઠ સોમનાથ મંદિરમાં આજે થયા છે અને યાત્રિકો દ્વારા આજે આ પૂજાઓ કરવામાં આવી છે. ખાસ કરીને જ્યારે આજે પ્રથમ સોમવાર હતો ત્યારે સાંજની આરતી સુધીમાં 90,000ની આસપાસ લોકોએ સોમનાથજીના દર્શન કર્યા છે. એટલે આજે રાત્રે મંદિર 10 વાગે બંધ થાય ત્યાં સુધીમાં કદાચ એકાદ લાખ લોકો આજે પ્રથમ સોમવારે ભગવાન સોમનાથના દર્શનનો લાભ લેશે.
ખાસ કરીને બીજા સાંસ્કૃતિક કાર્યક્રમો, શિવકથાઓ, આજે સાંજે વંદે સોમનાથ કાર્યક્રમ. શું
પ્રવાસન વિભાગ, સોમનાથ ટ્રસ્ટ અને આઈજીએનસી દ્વારા દર શ્રાવણના સોમવારે અલગ અલગ કાર્યક્રમો અહીંયા સોમનાથમાં વંદે સોમનાથ ના શીર્ષક હેઠળ કરવામાં આવે છે. ત્યારે આજે ત્રણે ત્રણ સ્ટેજ ઉપર જુદા જુદા નૃત્યના કાર્યક્રમો કરવામાં આવે છે. પ્રોમોનેડ, સાગર દર્શન અને મુખ્ય સ્ટેજ જે ચોપાટી ગ્રાઉન્ડ વાઘેશ્વરી મંદિરે, અને અલગ અલગ નૃત્યના કલાકારોએ નૃત્યથી ભગવાન સોમનાથની આરાધના કરી હતી.